પવિત્ર યાત્રાધામ કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ પછી ચાલુ વરસાદી આફતથી પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. ભારે વરસાદના કારણે યાત્રાના મુખ્ય માર્ગો પર ભૂસ્ખલન અને પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના પરિણામે શ્રદ્ધાળુઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મળતી માહિતી મુજબ, યાત્રાધામ પર પડેલ કાટમાળની ઝપેટમાં આવી એક શ્રદ્ધાળુનું મોત થયું છે, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્ત થયા છે. સતત વરસતા વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા પરિવહન અને પગપાળા યાત્રા અત્યંત મુશ્કેલ બની ગઈ છે. આને ધ્યાને લેતા અને શ્રદ્ધાળુઓની સુરક્ષાને પ્રાથમિકતા આપતા તંત્ર દ્વારા સોનપ્રયાગથી કેદારનાથ ધામ સુધીની યાત્રા આગામી આદેશ સુધી તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી છે. હાલમાં હજારો શ્રદ્ધાળુઓ કેદારનાથ અને આસપાસના વિસ્તારોમાં ફસાયા છે અને તેમને ખોરાક, રહેવું અને માહિતી મેળવવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિક પ્રશાસન અને રાહત દળો સ્થિતિને સંભાળવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. પ્રશાસને લોકોને અનુરોધ કર્યો છે કે તેઓ હાલ ત્યાં ન આવે અને અધિકૃત સૂત્રો પાસેથી યાત્રા પુનઃ શરૂ થવા અંગેની માહિતીની રાહ જુએ. અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગે આગામી 48 કલાક માટે ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના કારણે વધુ ભૂસ્ખલનની શક્યતા નકારી શકાય નહીં. યાત્રાળુઓને સાવચેતી રાખવા અને જાહેર સૂચનોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે.